વાત કરીએ તો જુનાગઢ કોંગ્રેસના આગેવાનોની અમદાવાદની અંદર બેઠક મળી. પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય ખાતે આ બેઠક મળી. બેઠકમાં જુનાગઢના સંભવિત ઉમેદવાર હીરા જોટવા હાજર રહ્યા. પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશ, ભીખાભાઈ જોશી પણ બેઠકમાં હાજર. પૂર્વ સાંસદ ચંદ્રિકાબેન ચુડાસમા પણ બેઠકમાં ઉપસ્થિત. તો જુનાગઢ કોંગ્રેસના આગેવાનોની અમદાવાદમાં બેઠક, પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય પર બેઠક મળી. બેઠકમાં જુનાગઢના સંભવિત ઉમેદવાર હીરા જોટવા હાજર, તેમની સાથે પૂર્વ ધારાસભ્ય પૂંજા વંશ, ભીખાભાઈ જોશી પણ બેઠકમાં હાજર. પૂર્વ સાંસદ ચંદ્રિકાબેન ચુડાસમા પણ બેઠકમાં ઉપસ્થિત. તો સંભવિત ઉમેદવાર છે હીરા જોટવા અને આ બેઠક મળી છે અમદાવાદની અંદર. અમદાવાદ પ્રદેશ કોંગ્રેસ કાર્યાલય પર બેઠક મળી. કોંગ્રેસના જે સંભવિત ઉમેદવાર છે તેને લઈને બેઠકમાં ચર્ચા, ખાસ કરીને જે બેઠકો ઉપર હજુ પણ ઉમેદવાર જાહેર કરવાના બાકી છે તે અંગે ચર્ચા.
જુનાગઢ બેઠક ઉપર કોંગ્રેસે ઉમેદવાર જાહેર કરવાના બાકી છે એવા સંજોગોની અંદર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ખાતે જુનાગઢના આગેવાનોની એક બેઠક મળી રહી છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો એ પ્રમાણે સંભવિત ઉમેદવાર હીરા જોટવા પણ આ બેઠકની અંદર હાજર છે. જુનાગઢના પૂર્વ ધારાસભ્યો, પૂર્વ સાંસદ સભ્યો અને સંગઠનના નેતા પણ આ બેઠકની અંદર હાજર છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે જુનાગઢ બેઠક ઉપર હીરાભાઈ જોટવાએ જે ABP Asmita સાથે વાત કરી તેમાં તેમણે દાવો કર્યો છે કે તેમની ટિકિટ પણ પાકી છે અને તેમની જીત પણ પાકી છે. એવા સંજોગોની અંદર ઉમેદવારને લઈ અને જુનાગઢ સંગઠનના આગેવાનો, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ સંસદ સભ્યો આ તમામ અત્યારે મંથન કરતા જોવા મળ્યા હતા. કેમેરામેન યુવરાજ લીલા સાથે હિરેન રાજગુરુ, ABP Asmita, અમદાવાદ.